વાત કરીએ સાબરકાંઠાની, તો હિંમતનગરની વિદ્યાનગરી ખાતે કિન્નર સમાજે મતદાન કર્યું છે. જી હા, 35 જેટલા કિન્નર સમાજના લોકોએ મતદાન કર્યું. આ અંતર્ગત આકરી ગરમીમાં મતદાન કરવા માટે પહોંચ્યા, તો જિલ્લાવાસીઓને મતદાન કરવા માટે અપીલ પણ કરવામાં આવી છે. આજે 7મી મે 2024 લોકસભા સામાન્ય ચૂંટણી 2024 અંતર્ગત સાબરકાંઠા ખાતે કિન્નર સમાજે મતદાન કર્યું છે અને અનેક જનતાને પણ મતદાન કરવા માટે અપીલ કરવામાં આવી છે. 35 જેટલા કિન્નરે મતદાન કર્યું છે અને મતદાન જાગૃતિ અંગે લોકોને પણ જણાવવામાં આવી રહ્યું છે. આકરી ગરમીમાં, અસહ્ય ગરમીમાં પણ મતદાન કરવું જોઈએ. આ અંતર્ગત તેઓએ વધુમાં એ પણ જણાવ્યું છે કે મતદાન એ આપણી નૈતિક ફરજ છે, તેથી મતદાન અવશ્ય કરવું જોઈએ.
મતદાન કરવા આવ્યા છીએ વિદ્યાનગરી સ્કૂલમાં. આટલી ગરમી છે તો છતાં અમે મતદાન કરવા આવ્યા છીએ અને આપણે મતદાન કરવાનો સૌનો અધિકાર છે અને અમે 30થી 35 જણા છીએ અને અમે મતદાન કરવા આવ્યા છીએ. આટલી ગરમી છે છતાં સૌ જનતાને મારી અપીલ છે કે બધા જ જઈ અને વોટિંગ કરે એવી મારી અરજ છે.